સમાચારમાં આગળ વાત કરીશું. સમાચાર Rajkot થી. રાજકોટમાં પઠાણી ઉઘરાણીની ઘટના સામે આવી. વીરપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. ફરિયાદીના ઘરે આવી હુમલો કર્યો હોવાનું સામે આવતા ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. ઘટનામાં પોલીસ દ્વારા 5 આરોપીને પકડી પાડવામાં આવ્યા. 3 આરોપીઓ વોન્ટેડ જાહેર થયા છે. Rajkot થી સમાચાર. રાજકોટમાં પઠાણી ઉઘરાણીની ઘટના સામે આવી. સમગ્ર ઘટનાને લઈ વીરપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદીના ઘરે આવી હુમલો કરવામાં આવ્યો. ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ઘટનામાં પોલીસ દ્વારા 5 આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. 3 આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. ત્યારે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વીરપુર પોલીસ સ્ટેશનમાં સમગ્ર ઘટનાને લઈને ફરિયાદ કરવામાં આવી છે. ફરિયાદના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી.
ભાઈ દાનાભાઈ મેવાડા અને બીજા 6-7 માણસો એને ઘરે આવીને એની સાથે મારકૂટ કરી છે, એના ઘરને નુકસાન પહોંચાડે છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે. આ કોલ 112 ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી સ્ટાફની ટીમ અને ગોંડલની ટીમ, એલસીબીની ટીમ, આ તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા. અને તમામ વિગત જાણવામાં એવી છે કે રમેશભાઈ કૃષ્ણભાઈ બઢેલિયા પહેલાં Rajkot શહેરમાં રહેતા હતા અને એ 3 લાખ રૂપિયા જયદીપ મેવાડા પાસેથી હાથ ઉછીના લીધા. પછી આમાંથી 2,80,000 રૂપિયા પરત આપી દીધા અને 20,000 રૂપિયા બાકી આપવાના હતા. તો એ જયદીપ મેવાડે કીધું કે આ તમારા 2,80,000 રૂપિયાને ભૂલી જવાનું અને તમને 4,50,000 રૂપિયા વ્યાજ તરીકે આપવાના છે. એના માટે ફરિયાદી સાથે મગજમારી કરી અને ફરિયાદીની 4 લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખી અને Rajkot શહેરમાં લઈને આવી ગયો. 5 લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા, યુવરાજભાઈ ગબરુભાઈ ખુમાણ, કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા, વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા, આ 5 લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે.